ઘડીક આમ જો સુરજ દાદા નીકળે અને કેમ ખારમાં માણસ આવી જાય ને તપી જાય, એમ સુરજ દાદા ઘડીક તપી જાય ને અડધી કલાક તો થોડીક અમથી જ વણી છે. તો જો આ બાજુ આપણે હુકવવા મૂકી દીધી છે. આ જે દેખાય છે આપણે જો હાથે જે લોટવાળા છે, શક્કરપારા અને ફાફડી જો વણીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ તો કહું ને તો કેટલા બધા લોટ બાંધવાના છે. જો પહેલાં શક્કરપારાનો લોટ બાંધીને વણ્યા અને પછી ફાફડીનો લોટ વણ્યો, હજી ઝીણી સેવનો લોટ બાંધશું. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું ને આપણે સરસ મજાનું બધું હવારનું કામકાજ કરીને વહેલા વહેલા જાગી ગયા, એટલે વહેલા વહેલા નવરા થઈ ગયા. અને અત્યારમાં કપડાં તે ધોઈ નાખ્યા છે બધાય, કેમ કે કાલ હાતમ થાય છે એટલે કાલ તો હાતમ પાળવાની હોય એટલે કાંઈ કપડાં ધોવાય. અને હમણે બે દીના ભેગા થઈ ગયા હતા તો કપડાં ઘણાય બધાય છે અને બધી બાજુ નાખી દીધા છે. આપણે ધોઈને ધોઈને સૂકવી દીધા છે. જો આ બાજુથી ચાલુ કરી દીધા છે, સામે કણે જો દોરીએ બધાય ઓસાડ ને એવું બધું મોટું મોટું ન્યા નાખ્યું છે. આપણે ગાય માતા જો આ બાજુ જોઈ રહી. અને બાકી તો જો આ દોરીએ ઓલી જાળીએ હંધે નાખ્યા છે, ક્યાંય જગ્યા નથી રહેવા દીધી. અને અહીંયા હતા ને એક નાની એવી દોરી છે, ન્યા પણ નાખ્યા છે. અમારે રોશની જો ધોડી જાય છે, કેમ કે ના ભતાણું નાખ્યું હતું આપણે રોટલી મેકવી, ભતાણું જો નીચે પડી ગયું છે તો રોશની ગઈ લેવા અને જાપો હતન ખુલી ગયો છે. અને બાકી આજ તો જો આવા વાદળા થઈ ગયા છે. અને સુરજ દાદાને હું એમ કહું છું, ઘડીક આમ જો સુરજ દાદા નીકળે અને કેમ ખારમાં માણસ આવી જાય ને તપી જાય, એમ સુરજ દાદા ઘડીક તપી જાય ને અડધી કલાક તો કપડાં બધા શું કે હુકાઈ જાય સરસ મજાના. અને બપોર થાય ને ત્યાં હકેલીને આપણે કબાટમાં મેકી હતા ને દેવી. પણ સુરજ દાદા કઈ આજ દેખા. તો આજ તો છે રાંધણ સઠ, એટલે આપણે રાંધવાનું ઘણું બધું છે, પણ આપણે શૂટ થશે તો કરશું, નકર નહીં કરવી, કેમ કે બધુંય બાકી છે. વરહો વરસ તો આપણે રાંધણ સેઠને આગલે દીએ રાંધવાનું ચાલુ કરી દેવી. અને કાલ તો શું કે મારા ભાઈ આવ્યો તો આ છોકરાઓના કપડાને એવું લેવા જસદણ ગયા હતા, એટલે કાંઈ રંધાણું નથી. અને એવું બધું છે તો શક્કરપારા ને સેવડો ને સેવ ને ફાફડી ને ખાખરા ને બધુંય બાકી જ છે આપણે રાંધવાનું. અને હવે આમ કે ઉપાધિ નથી, કેમ કે અમારા બા રામપરા રોકાવા ગયા હતા, તમને બધાને ખબર જ હશે. તો એ વી આવ્યા છે એટલે હર્ષિલને રમાડે, એટલે હું પછી છૂટી જ હોય એટલે કામકાજ કર્યા રાખું. અને એ જો અત્યારે જો ખાટલે સડી ગયો છે. અમારે બા ને બે ખાટલે જો બેઠા બેઠા જો રમાડે છે અને બત્તી લઈ લીધી છે નહીં બા? હવે જો અમારે હર્ષિલની ઉપાધિ નહીં, રમાડ્યા રાખશે. જો જો એ હામું બાને રમાડે એમ છે, રમકડા હેઠા નાખે, અંબાવે, એવું બધું કર્યા રાખે. બે બત્તીઓ લઈને બેઠો છે જો, એક તો નાની એવી નીચે લટકાય છે.
બાંધી દીધી છે, હા નહીં આવે નીચે બાંધી દીધી છે. તો સારું હાલો, આપણે છે રાંધણ છે તો બધું મંડવી રાંધવા, તો કન્ટિન્યુ લોકમાં બના રહેજો. તો સરસ મજાના જો આપણે શક્કરપારા વણીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને ફાફડી હતન થોડીક વણી છે, કેમ કે ફાફડી થોડીક જ વણી છે, પછી સેવ હતન બનાવવાની છે, જાડી સેવ ને ઝીણી સેવ, એટલે આપણે ફાફડી થોડીક અમથી જ વણી છે. તો જો આ બાજુ આપણે હુકવવા મૂકી દીધી છે. આ જે દેખાય છે આપણે જો હાથે જે લોટવાળા છે શક્કરપારા અને ફાફડી જો વણીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ તો કહું ને તો કેટલા બધા લોટ બાંધવાના છે. જો પહેલાં શક્કરપારાનો લોટ બાંધીને વણ્યા અને પછી ફાફડીનો લોટ વણ્યો, હજી ઝીણી સેવનો લોટ બાંધ્યું, પછી જાડી સેવનો લોટ બાંધ્યું, પછી શું કહેવાય કે પહેલાંના ગઢિયા તો ઢેબરા કહેતા હતા, આપણે તો અત્યારે પૂરી કેવી છે, તો ગળી પૂરી થોડીક શક્કરની 4-5 અને થોડીક તીખી પૂરી ને એવું બધું નકરા આજ તો નકરા લોટ જ બાંધવાના છે. કા નહીં એમ કેટલા બધા બાંધવાના, કેટલા બધા ગળી પૂરી ને મોળી પૂરી ને કા ઘઉંની રોટલી ને, હા કેટલા બધા આજ તો લોટ બાંધવાના, કેટલા બધા રોશની હતા જો કે કેટલા બધા એટલા બધા કા. સારું હાલો તો આપણે આજ આખો દી લોટ જ નકરા બાંધવાના છે, તો પાછું કામકાજ આપણે ચાલુ કરી દઈશું.
તો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે બી છે ઘરે આજે વહેલા સફા, કારણ કે આજે રાંધણ સઠ છે એટલે આજે વહેલા રજા પડી જાય. એટલે હવે 3-4-5 દિનનું વેકેશન હોય એટલે રજા આજે વહેલા પડી ગઈ છે. તો બધાને રાંધણ સઠની હાર્દિક શુભકામના બધાને. તો આપણે ઘરે વ્યાવા છીએ અને વરસાદ થોડોક હતો તો આપણે ત્યાં પલળી ગયા છે ને અત્યારે કાંઈ વરસાદ નથી આવતો, અત્યારે તો રહી ગયો છે. નકર તો જો આ જમીન છે જ પલ્લે એવો વરસાદ હતો, પણ જસદણમાં તો સારો હતો. ને આ બાજુ કાંક જો આ મુમરે ભરવા હે એવું શક્કરપારા બનાવ્યા, શક્કરપારા છે પાછો ભરવા તો મળે હવાય ન જાય
શક્કરપારા આવા ઝબલામાં ભરી વાળી આ ફાફડી છે,
છે. ફાફડી બનાવી છે એમ ને, એટલી ફાફડી કરી ખાલી અને એટલે શક્કરપારા કરે છે.
એટલી જ કરી છે. આ સેવ ને એવું બનાવવાનું હોય ને એટલે
અને આ બે, એક તગારું ને એક તપેલું શેવડો,
તઈ અંદર તમે નાખવાની વસ્તુ કેટલી લાવ્યા હતા.
અને આ છે પૂરી ઠેપ
તીખી છે ને ગળી હતન છે, બે છે મિક્સર.
છે.
ગોળ છે ને એ અંદર છે, એ ગળી છે ને આ ત્રણ ખૂણિયા વાળી છે એ તીખી છે.
અને નહીં તો અમારે જો ત્યાં એ સડીને બેઠો ડબરામાંથી મતલબ શેવડો ભરવાનો નહીં, તો આવું કાંઈક કામ બધે કરવા જો ચૂલો હોય કાંઈ ચાલુ છે જો રાંધવાનું છે
હજી અડધું પડધું રાંધવાનું છે. હા, અને ન્યા કોઈ જોતા નહીં.
હા
રમસટી બધું પડ્યું હોય ને, રાંધ્યું હોય એટલે આ બધું પેલા હવાઈ જાય એટલે હાંસવીને મૂકી દેવી બધું ભરીને.
હા, એ તો પણ એમાં શું છે, વરસાદના હિસાબે આ બધું હવાઈ જાય અને સુલે તો અત્યારે એવું જ હોય ને રાંધવાનું હોય અને પાછું આપણે જો નીણ ને એવું વાઢી લીધી છે. કાલ પછી હાથેમ છે, હાથેમની કાંઈ નીણ તો કંઈ વઢાય નહીં, એટલે નીણ એક ખામટી આપણે વાઢી લીધી છે. અને વરસાદનું બધું પછી એવું થાય, આડાવડું બધું પડ્યું જ હોય ને આ બધું એમ જ હોય, ઘરના એવું આડાવડું પડ્યું છે. હું આમ લાઈક એમ બોલાય, એમ એમ ન કરે, બોલતો લાઈક કરો, શેર કરો, બોલતો સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, એમ બોલતો જ તું પછી કાંઈ બોલ ને તો મારે શું કહું? ટાટા ટાટા એ વાર છે બેટા, અમારે નહીં ને વ્લોગ પૂરો કરવાનો, ટાટા મીડો કરવા.
સરસ મજાનો તો બનાવીશ, 150 વસ્તુ નાખી છે.
વાહ સરસ, લે 150 વસ્તુ ને કેવો તે બનાવ્યો એવું છે એમ ને. વરસાદ તો કાંઈ અત્યારે તો.
તમે ભૂલી ગયા હતા ને તે દી, પાછું તમે લેતા આવ્યા બીજી વાર. તો આપણે હાતમનું રાંધીને કારવીને નવરા થઈ ગયા છે, શાક રોટલા ને બધું થઈ ગયું છે. અને આ કાક બાપ દીકરો બે છે ને પડામાં આટો મારવા ગયા છે. હવે કેટલાક ગયા ને તો મને નથી ખબર, આટલામાં ક્યાંય દેખાતા નથી. કદાચ બહુડી આડા હોય તો એમ પા વિયા ગયા હોય એવું લાગે છે. તો આજ તો જો આપણે આખો દી રાંધવાનું કામકાજ કર્યું છે. એક દિવસ ખાલી ચૂલો ન ફેટાવાનો હોય તો કેટલું બધું રાંધવાનું થાય, એવું બધું થાય. અને આપણે જો વરસાદ આવી ગયો, સરસ મજાનું જો બધું થઈ ગયું છે, લીલું સમ બધું દેખાય છે. વાઢવાળું ખડ ને કપાસ ને માંડવી ને બધું સરસ મજાનું દેખાય છે. અને વાદળા જો કેવા છે, એમ થાય વરસાદ આવશે ને તો ક્યાંય પાણી નહીં હમાય. હા, કોયલ આવી, કોયલ ટહુકારા કરતી આવી. હે, આ જો ગુલમોરો આપણે ઉનાળે હાવ સુકાઈ ગયું તો અત્યારે સરસ મજાનું લીલું થઈ ગયું છે. કો હા, કોયલ આવી. હે, અમારે ખેતરમાં કોયલ આવી છે ફેમિલી, તમે કોઈ જોઈ કોયલને? અને આ બે તો જો આને તેડીને હર્ષિલને તેડીને જો આમ બોવડી કોરથી હાલ્યા આવે છે કાક. મેં કીધું આ દેખાય કાં નહીં, પણ આમ જો ઓલી બાજુ આટો મારવા ગયા હશે અને હવે આ બાજુ હાલ્યા આવે છે. કા આટો મારી આવે બધી?
હા, બધા તો મત હતા, પછી તાર હાટુ એક વસ્તુ હતા તો.
મારી હાટું?
હા,
મારી હાટું અત્યારે શું વસ્તુ હોય?
વસ્તુ તને જ દેવા કે બીજા કોઈને ન દેવાય.
આમ કરો તો દેખાડો તો,
એને દેખાડો કર છે.
દેખાડો તો ખરા,
ના ના, તને આ તો વાહ હાથ એટલે જો વાહ હાથ રાખ્યો મેં તને દેવાનું.
હું જોઈ લઉં. એવું ન કરાય હો. હું છે દેખાડો તો ખરા પણ. અરે અરે અરે, અત્યારે
હા, તારે ફૂલ તારે તો ફૂલ બતાવ.
આ છે ને કહેવાય, મને નહીં ખબર.
હા, ઓલ પણ જો ઓલે વેલ છે ને, વેલમાં ના ઓલા લીમડામાં ચડે છે વેલ, ઓલ કોણ વેલમાં નામ ભાળી ગયા તો
હા, તો જો આવી રીતના કાંઈક ફૂલ દીધા છે.
હર્ષિલ બને લેવા જાઓ, મેં કીધું લેતો જાઓ.
હા, વાહ સરસ.
ખાવાનું હોય તો બટા બટા ખવાય નહીં, મારી મોટો મને ખાવાનું.
એ તો મોઢામાં જ નાખીને એને થોડી ખબર પડે.
આ
આ નયન જો અમારે કેવા છે ને છોકરા અનાડી નો કરે એટલું ઓછું આમ જતા મૂસી આવી ગઈ.
એ આપણે નૈતિકભાઈ ની કમાભાઈ ને આવું કાંક ને કાંક ગોઠવ્યા રાખે.
હા, ઈ જો આવ્યો છે બાથરૂમ પાસે શેઠ હેઠ, એ સાયકલ લઈને આવ્યો છે.
આપણે સટા, હા, એવું કાંક ગોઠવ્યા રાખે સટા કમાભાઈ ને આપણે.
હા, છોટા કમા ભાઈ ને કા આ બધા હારે રમતા હોય એટલે નવા નવા ખેલ કર્યા રાખે.
હમ હર્ષિલ ફૂલ તોડી નાખ્યું જો, ફૂલ દવા છાંટી દીધા. આ દવા છાંટી
દવા સાટી જ દીધી હોય ને આજ તો કપામાં ને બધે સાટી દીધી.
માંડીને દવા છાંટી જેમ છટાઈ ગયું.
તમે હાથમાં શું લઈને આવ્યા છો?
એ આ સાકું પડ્યું હતું ને, એટલે ટાસના ઢગલા પડ્યું હતું, એમના હાથમાં રહી ગયું.
એ હર્ષિલ જ રમતો હોય કા નયન રમતો હોય,
છોકરા આપણે રમતા હોય તો સાકુ ના લઈને રખડતા હોય. નહીં એને હોય હર્ષિલ તો શું બિચાર રમતો હોય.
એ કાંઈ ઓછો નથી. આપણે શાક બકાલું સુધારતા હોય ને હારો હાર મંડી પડે, રોવે ન દેવી ને એને હાટું મેં સ્પેશિયલ એક બુંદી રાખી છે સરી, બહુ ધારવાળી ન હોય એવી થોડીક બુંદી એની હાટું સ્પેશિયલ અમારે હર્ષિલ હાટું એવી આપણે સરી રાખી છે.
અને તાતા જો કોક કોક મળ્યા લે, પણ ક્યાં જવું છે? આપણે જવું છે.
એ હારો હાર વેન કરે એટલે દઈ દેવી, એટલે એ હમણાં મીઠા રાખે ક્યાં આપણે શાક બકાલું સુધારીને આપણે ચૂલે હતા ચડાવી દેવી, વારે ન લાગે. માંડવી સરસ મજાની થઈ ગઈ નહીં? ઓણ તો શું કહેવાય કે આ ધીમે ધીમે હમણાં વરસાદ ચાલુ છે ને એટલે માંડવીને બધું સરસ મજાનું છે, પણ હવે તો નીચે કેવો માલ હશે એ કઈ ખબર નહીં. નહીં ઉપર તો આમ જોયામાં તો હારી જ લાગે છે, મસ્તીના પાટલા ભળી ગયા છે અને વરહો વરસ કરતા ઓણ માંડવીમાં છે ને હવા છે અમારે નહીં, પણ હવે ફાલ કેવો બેઠો હોય એ તો ભગવાનને ખબર.
હા હા, માંડવી જો. અને આ જો આપણે વરી વેલી માંડવી નથી તો જો પાટલા કેવા પડી ગયા.
હા, આ તો નકર આપણે વરસાદે વાવણી થઈ, હા વાવણી થઈ હતી ત્યારે જ તે આપણે એ વાવી હતી.
જો વાવણે ત્યાં વાવણે માંડવી કહેવાય. ઉતરવું છે હેઠું નથી ઉતરવું બેટા, ગારો છે નીચે જો, ના નો જવાય, સાટા આવશે.
હા, હેઠું બેહવું હોય તો આપણે હવે ગા દોવાનું ટાણું થઈ ગયું છે અને આપણે સરસ મજાનો ચૂલો હતો ને હમણાં ઠરી જશે, કેમ કે શર્ટ કહેવાય એટલે વહેલા હેર રાંધીને બધા ચૂલો ઠારી દે એવું બધું કાંક વય પરંપરા રિવાજ હાલો હાલો આવતો હોય ગઢિયા વખતનો, એટલે આપણે પણ એવું કરવું પડે. તો આપણે જો અત્યારે ચૂલેથી નવરા થઈ ગયા છે અને હમણાં ઘડી બગડીમાં ચૂલો હતો ને આપણે પાણી નાખી અને સરસ મજાનો ઠારી હતો દેશું. અને હવે બસ આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.